નમો નારાયણ, જય મુરલીધર. આજે આહિર સમાજ દ્વારા જે દ્વારકાની અંદર રાસ ઉત્સવ કરવામાં આવ્યું, જેની અંદર આહિર સમાજની એક એકતા અને અખંડતા એ આજે સમાજને બતાવી કે આહિર સમાજની ખુમારીવાળી આહિર સમાજ અમારી, એની અંદર કેટલી એકતા છે. અને જે આપણા બહેનો દીકરીઓએ રાસ રમી, જે હજારોની સંખ્યામાં પચાસ હજારથી વધુ બહેનો દીકરીઓએ રાસ રમી હતી અને ભગવાન કૃષ્ણને, મુરલીધરને એમણે રાજી કર્યા હતા. તો હું સમસ્ત આહિર સમાજને ફરી એક વિનંતી કરું કે આવીને આવી એકતા સમાજમાં તમારે બની રહે અને હું મુરલીધર પાસે, ભગવાન કૃષ્ણ પાસે પ્રાર્થના કરું કે ફૂલો ફલો અને આગળ વધો અને આવીને આવી એકતા તમારા સમાજની અંદર રહે એવી પિનાકપાની શિવ પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ, જય હિન્દ.